નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે આજે dhoran 7ની ગુજરાતી વિષયની dritiya satrant parixa 2025 આવી રહી છે, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 7ની જે dritiya satrant parixa 2025 છે તેના દરેકે દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે તેમના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી આ dritiya satrant parixa માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે અને સારામાં સારા માર્ક્સ તમે પ્રાપ્ત કરી શકશો. dhoran 7ના દરેકે દરેક વિષયના પ્રશ્નપત્ર જે છે તે મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જ્યાં પણ તમને નિયમિત રીતે દરેકે દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે dritiya satrant parixaના તેના વીડિયો અને પીડીએફની લિંક મળતી રહેશે. દોસ્તો, આ જે પ્રશ્નપત્ર છે તારીખ સોળ ચાર બે હજાર પચીસને સોમવારના રોજ તમારું લેવાવાનું છે. કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર હશે અને પરીક્ષા આપવા જવાનો સમય છે સવારે આઠથી અગિયાર. તો જરૂરથી આ પ્રશ્નપત્રનો અભ્યાસ કરી અને સારામાં સારા માર્ક્સ મેળવી લેજો. પ્રશ્ન નંબર એક, આપેલા ફકરાને આધારે નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ પાંચ ગુણ છે. તો અહીંયા મિત્રો એક પેરેગ્રાફ આપણને એક ફકરો આપેલો છે જે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે. અને એના ઉપરથી જોઈએ આપણે પહેલો સવાલ, કિસાના પુત્રને શા માટે બચાવી શકાયો નહીં? તો કિસાનો પુત્ર માંદો પડ્યો હોવાથી અનેક વૈદ પાસે જવા છતાં કોઈ તેના પુત્રને બચાવી શક્યા નહીં. બીજો સવાલ, કિસ્સા પોતાના પુત્રને ખૂબ ચાહતી હતી એવું તમે શાના આધારે કહી શકો? તો કિસ્સાનો પુત્ર માંદો પડ્યો અને તેણે કોઈ વૈદ બચાવી શક્યા નહીં ત્યારે તે રુદન કરતી સૌને તેના પુત્રને જીવતો કરવાની આજીજી કરતી, એ પરથી કહી શકાય કે કિસ્સા પોતાના પુત્રને ખૂબ ચાહતી હતી. ત્રીજો સવાલ, ભગવાન બુદ્ધની વાત સાંભળી કિસ્સાએ શું કર્યું હશે? તો ભગવાન બુદ્ધની વાત સાંભળી કિસ્સાએ પોતાનો પુત્ર હવે જીવતો નહીં થાય એ સમજી અને પોતે પોતાના પુત્રની યાદ સાથે જીવનમાં આગળ વધશે. ચોથો સવાલ, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. જેનો પતિ મૃત્યુ પામ્યો છે તેવી સ્ત્રી તો વિધવા. પાંચમો સવાલ, કિસ્સાના પુત્રને બચાવવા બીજા કયા કયા પ્રયત્ન કરી શકાયા હોત? તો જવાબ આવશે, કિસ્સા જો શહેરમાં રહેતી હોત તો તે સારી મોટી હોસ્પિટલમાં પોતાના પુત્રને સારવાર માટે લઈ જાત. જો તેનો પતિ જીવતો હોત તો તેના પુત્રને બચાવવા માટે ગમે તેમ કરીને પૈસાની વ્યવસ્થા કરી સારામાં સારી હોસ્પિટલમાં તેના પુત્રને સારવાર કરાવેત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે અ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો, કોઈ પણ ત્રણ, જેના કુલ છ માર્ક્સ છે. પહેલો સવાલ, ખલીફા સાહેબની કઈ વાત તમને સ્પર્શી ગઈ? તો જવાબ આવશે, ખલીફા સાહેબની છેવટની વાત મને સ્પર્શી ગઈ. પેલી બાએ અમીર માણસોનો આભાર માનતા કહ્યું, ખુદા તમને લાંબી ઉંમરના કરે, રાજમાં તમારા જેવા જ ખલીફા હોવા જોઈએ. હજરત ઉમર જેવો ખલીફા હોય તો પણ શું ને ન હોય તો પણ શું, પ્રજા એને શું કરે? ઉમર સાહેબ એટલું જ બોલ્યા, બાઈ મારી તરફથી એમનો ગુનો માફ કર, હજરત ઉમરના ભલા માટે ખુદાને દુઆ કર.
ત્યાર પછી બીજો સવાલ, શાળામાંથી પ્રવાસમાં જવાનું હોય ત્યારે વાલીની સંમતિ કેમ લેતા હશે? વાલી બાળકના સાચા અર્થમાં હિતેચ્છુ હોય છે. બાળકને શાળામાંથી પ્રવાસ જવાનું હોય ત્યારે વાલીની સંમતિ લેવી એટલા માટે જરૂરી છે કે તેઓ પ્રવાસની વિગતો જાણી અને નિર્ણય લઈ શકે કે શાળામાંથી લઈ જવામાં આવનાર સ્થળે જવાથી મારા બાળકને તે સ્થળ માહિતી ઉપયોગી બનશે કે નહીં. વાલી પ્રવાસની બધી વિગતો ચકાસીને યોગ્ય હોય તો તેઓ બાળકને પ્રવાસની મંજૂરી આપે છે. ત્યાર પછી ત્રીજો સવાલ, બકુભાઈને સુરણવાળાનો સ્વભાવ કેવો લાગે છે, શા માટે? તો બકુભાઈને સુરણવાળાનો સ્વભાવ બટાકા જેવા લાગ્યો. બટાકો જેમ રીંગણ, દૂધી, કારેલા, શક્કરિયા, ટામેટા તેમજ વટાણા સાથે મિક્સ થઈ જાય છે તેમ સુરણવાળા શેઠ પણ મળતાવડા છે. મોટા માણસથી લઈને નાના સામાન્ય માણસ સાથે ભળી જાય છે. સ્ત્રીઓ, પુરુષો તેમજ બાળકો સૌમાં સુરણવાળા શેઠ માનીતા છે. ચોથો સવાલ, સુરતના નાચગાન વિશે ચંદ્રિકાબહેને શું કહ્યું? તો જોઈએ ઉત્તર. સુરતના નાચગાન વિશે ચંદ્રિકાબહેને કહ્યું, નાચગાન અમને બહુ ગમે, તમે પણ અમારી સાથે નાચવા લાગો. ક્યાંય પણ ઢોલ વાગે તો અમારા પગ તો નાચવા માંડે. જાનૈયા સાથે વરરાજા હોય તો એ પણ નાચવા લાગે એવા અમારા નાચ હોય છે. કોઈ વાર આવો તો જાણવા મળે કે કેમનું નચાય. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે dritiya satrant parixa બે હજાર પચીસ છે તેના માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના, તો આ પ્રશ્નપત્રની રેડી ટુ પ્રિન્ટ, એમાં પ્રશ્નપત્ર આવી જશે અને એનું સોલ્યુશન પણ આવી જશે. એની પીડીએફ ઉપલબ્ધ છે. એક વિષયની કિંમત માત્ર વીસ રૂપિયા છે અને આ પ્રશ્નપત્ર જે છે પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે દરેક વિદ્યાર્થીઓ માટે પ્રેક્ટિસ કરવા માટે, અને વધારે અભ્યાસ કરી શકે, વધારે પ્રેક્ટિસ કરી શકે વિદ્યાર્થીઓ એ માટે થઈને આપણે અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે અને અસાઇનમેન્ટ પણ તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર મળી જશે. સીધી ઝેરોક્સ કરાવી અને તમે તેનો અભ્યાસ કરી શકશો, તે વાંચી શકશો અને તેમાંથી તમે રિવિઝન કરી શકશો. તો દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય અસાઇનમેન્ટ પણ મેળવી લેવું. અસાઇનમેન્ટની કિંમત માત્ર ચાલીસ રૂપિયા છે એક વિષયની. મિત્રો, તમે જો કોઈ શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગોવાળા પ્રશ્નપત્ર છપાવવા માંગતા હોય તો એ પણ ઉપલબ્ધ છે, જેની પણ કિંમત માત્ર વીસ રૂપિયા છે. તો જરૂરથી આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ મેળવી લેજો. અસાઇનમેન્ટ અથવા તો પ્રશ્નપત્ર મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે આ પ્રશ્નપત્ર મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે બ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. પદ્ય પરથી છે, જેના કુલ ચાર માર્ક છે. પહેલો સવાલ, શ્રી કૃષ્ણ વનરાવનને રસ્તે જનાર પાસે શા માટે દાણ માંગે છે? તો શ્રી કૃષ્ણ વનરાવનને રસ્તે જનાર ગોપીઓ પાસેથી દહીંના દાણ માંગે છે, કારણ કે ગોપીઓ દહીં અને તેને વલોવીને મેળવાતા માખણને પોતાના બાળકોને ખવડાવતી નથી અને તેને મથુરાના બજારમાં જઈને વેચી આવે છે. બીજો સવાલ, કુદરતે સર્જેલા બધા જીવો સમાન ગણાય, હા કે ના, શા માટે? તો જવાબ આવશે કે હા, કુદરતે સર્જેલા બધા જ જીવોને ચોક્કસ સમાન ગણવા જોઈએ, કારણ કે કુદરતમાં સૂર્ય દરેકને સમાન પ્રકાશ અને ઉર્જા આપે છે. વરસાદ પણ કોઈ ભેદભાવ વિના સૌને પોતાના જળની પૂર્તિ કરે છે. પવન પણ દરેક જીવને સમાન શીતળતા પ્રદાન કરે છે. આ ઉપરાંત ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હું સર્વ જીવો પ્રત્યે સમભાવયુક્ત રહું છું, હું ક્યારેય કોઈ પ્રત્યે દ્વેષ કે પક્ષપાત કરતો નથી.
ત્રીજો સવાલ, અન્ય યાત્રાળુઓ સજ્જન યાત્રાળુની કેવી મશ્કરી કરે છે? તો અન્ય યાત્રાળુઓ સજ્જન યાત્રાળુઓની મશ્કરી કરતા કહે છે કે મૂર્ખ, તે ગંગાજળ વેડફી માર્યું, હવે તારો ફેરો નકામો જશે, હવે તું રામેશ્વર જઈને શાનાથી અભિષેક કરીશ? તે આવું કરીને ગધેડા જેવું મૂર્ખામી ભર્યું કામ કર્યું છે. ચોથો સવાલ, કવિ ભારતના લોકો માટે શું કરવા ઈચ્છે છે? તો ઉત્તર, કવિ ભારતના લોકો માટે આ પ્રમાણે કરવા ઈચ્છે છે: કોઈનું પણ શરીર ઉઘાડું અર્થાત વસ્ત્રો વિનાનું ન રહે, કોઈ પણ ભૂખ્યું ન સૂવે અર્થાત અન્ન વગર ન રહે, બધા એકબીજા પ્રત્યે પ્રેમની લાગણી રાખે, લોકોમાં ઉચ્ચ નીચનો ભેદભાવ દૂર થાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ અ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો ગદ્યમાંથી કોઈ પણ બે, જેના કુલ ચાર માર્ક્સ. એમાં પહેલો સવાલ, આ એકમમાં તમને કયું પાત્ર વધારે ગમ્યું, શા માટે? તો ઉત્તર આવશે કે આ એકમમાં મને કૃષ્ણનું પાત્ર વધારે ગમ્યું, કારણ કે તેઓ માને છે કે પાંડવોને થયેલા અન્યાયનો બદલો લેવો જરૂરી છે, પણ તેઓ યુદ્ધથી થતા વિનાશને રોકવા વિષ્ટિકાર તરીકે જઈ અને કોઈ પણ શરતે યુદ્ધને રોકી શકાય તો રોકવા માંગે છે. તેઓ ચોક્કસપણે માને છે કે પાંડવો અને દ્રૌપદીના અન્યાય કરતાં માનવજાતનું જીવન ખૂબ અગત્યનું છે. યુદ્ધ એટલું ભયાનક હશે કે ભારત વર્ષના લગભગ બધા મહારથીઓ આ યુદ્ધનો ભોગ બનશે. હજારો વિધવાઓ અને અનાથ થયેલા બાળકોનું ભાવિ અંધકારમય થઈ જશે. આથી દુર્યોધન તરફથી તેનું અપમાન થવાની શક્યતા હોવા છતાં તેઓ અપમાનનો કડવો ઘૂંટડો પીને પણ યુદ્ધને રોકવાનો પ્રયત્ન કરવા વિષ્ટિકાર તરીકે જાય છે અને સભામાં બધાને સમજાવવાનો પ્રયત્ન કરે છે. ત્યાર પછી જોઈએ આપણે બીજો સવાલ, તમારે વિશ્વની કોઈ વિશિષ્ટ વ્યક્તિને પત્ર લખવાનો હોય તો તમે કોને પત્ર લખો, શા માટે? જોઈએ ઉત્તર, મારે વિશ્વની કોઈ વિશિષ્ટ વ્યક્તિને પત્ર લખવાનો હોય તો હું ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને પત્ર લખું, કારણ કે મારા પપ્પાના જણાવ્યા અનુસાર તેમણે તેમના શાસનમાં દેશની અદ્વિતીય પ્રગતિ સાધી છે. રેલવે, હાઈવે, માળખાગત સુવિધાઓ, નદીઓનું શુદ્ધિકરણ, ઘરે ઘરે નળથી જળ, આવાસ યોજના, જનધન યોજના, કિસાન સન્માન નિધિ યોજના, ગરીબ કલ્યાણ અન્ન યોજના, ઉજ્જવલા ગેસ સિલિન્ડર યોજના, અટલ પેન્શન યોજના વગેરે અઢળક યોજનાઓથી દેશના દરેક વર્ગનું કલ્યાણ થાય તેવા પ્રયત્નો તેમણે કર્યા છે. તેઓએ આપણા દેશનું નામ સમગ્ર વિશ્વમાં ઝળહળતું કર્યું છે. ત્યાર પછી છે ત્રીજો સવાલ, તમારે કોઈ વ્યક્તિનું સન્માન કરવાનું થાય તો કેવી રીતે કરો? મારે કોઈ વ્યક્તિનું સન્માન કરવાનું હોય તો તેના માટે હું પપ્પાની મદદથી ઘણી બધી તૈયારીઓ કરું, જેમ કે સન્માનનો દિવસ નક્કી કરી તે દિવસ માટે એક સારો હોલ બુક કરાવું, સ્ટેજ ઉપર સન્માનિત વ્યક્તિઓના નામ તેમજ ફોટા સાથે સિદ્ધિઓ જણાવું, સ્ટેજ ઉપર અને તેની ફરતે ફૂલોનું સુંદર ડેકોરેશન કરાવું, તેમનું સન્માન કરવા અમારા વિસ્તારના જાણીતા મહાનુભાવોને બોલાવું અને તેમના હાથે શાલ ઓઢાડી મોમેન્ટો આપી તેમનું સન્માન કરાવું, તેમની સિદ્ધિઓની માહિતી બધા મહેમાનોને મળી રહે તેવું સુંદર ભાષણ તૈયાર કરું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. પદ્ય ઉપરથી છે, કોઈ પણ ત્રણ પ્રશ્નોના જવાબ આપવાના છે, છ માર્ક્સનો પ્રશ્ન છે. પહેલો સવાલ, ઘડવૈયા એટલે શું? તો ઘડવૈયો એટલે નિર્માણ કરવા પાવરધો માણસ. અહીં કાવ્યમાં આપણને રાષ્ટ્રનું નિર્માણ, તેનું ઘડતર કરનાર પ્રજાજનોને ઘડવૈયા તરીકે દર્શાવ્યા છે. ત્યાર પછી બીજું, તમને પદયાત્રા ક્યાંથી કરવી ગમે, કેમ? તો મને ડાકોરની પદયાત્રા કરવી ગમે છે. ફાગણી પૂનમના દિવસે ડાકોરના ઠાકોર ભગવાન શ્રી રણછોડરાયજીના દર્શનનો વિશેષ મહિમા છે. દર વર્ષે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પદયાત્રા કરી ડાકોર પહોંચે છે. ડાકોરના ઠાકોરના દર્શન કરવા ભક્ત જાણે અધીરા બને છે.
આ દિવસે ભગવાન વિશેષ શણગારમાં દિવ્ય સ્વરૂપે ભાવિકોને દર્શન આપે છે. મોટી પૂનમ અને હોળી હોવાથી ભગવાન ભક્ત સાથે હોળી રમે છે. ભગવાન પાંચ વખત નવરંગોના ખેલ કરે છે અને ભક્તોને હોળી રમાડે છે. તેથી આ દિવસે વિશાળ સંખ્યામાં ભાવિકો ડાકોર પહોંચે છે. આમ મને ડાકોરની પદયાત્રા કરી અને ભગવાનના દર્શન કરવાનું અને તેમની સાથે હોળી રમવાનું ખૂબ ગમે છે. ત્રીજો સવાલ, પંખીઓ આપણને જોઈને શા માટે ઉડી જતા હશે? તો પંખીઓ આપણાથી ડરતા હોવાથી આપણને જોઈને પોતાનો જીવ બચાવવા ઉડી જતા હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, કોઈ પણ એક વિષય ઉપર નિબંધ લખો જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા આપણે નિબંધ આપેલો છે ઉનાળાનો બપોર. જો મિત્રો, આ સરસ મજાનો નિબંધ. ઉનાળાની સવાર આપણને તાજગી આપે છે તો ઉનાળાનો બપોર આપણને તાપથી અકળાવી મૂકે છે. ઉનાળામાં સવારે થોડી ઠંડી હોય છે, પછી ધીમે ધીમે ગરમી વધતી જાય છે. સુરતમાં સૂરજ માથા ઉપર આવતા ગરમીનું પ્રમાણ ખૂબ વધી જાય છે. જાણે આભમાં આગ વરસતી હોય એવી ગરમી પડે છે. જમીન એટલી બધી તપી જાય છે કે તેના ઉપર ખુલ્લા પગે ચાલવાનું મુશ્કેલ બની જાય છે. રસ્તા ઉપર માણસોની અવરજવર પણ ઓછી થઈ જાય છે. લોકો ઘરમાં જ પુરાઈ રહે છે. લોકો ગરમીથી રાહત મેળવવા માટે પંખા કે એર કન્ડિશનરનો આશરો લે છે. કેટલાક લોકો ઠંડા પીણા પીવે છે, આઈસ્ક્રીમ ખાય છે. પશુ પંખીઓ ઉપર પણ ગરમીની અસર થાય છે. પંખીઓ તેમના માળામાં ભરાઈ રહે છે, પરંતુ અકળાવનારના પરંતુ અકળાવાના બદલે ગીતો ગાય છે. કોયલ ટહુકા કરે છે, કુહુ કુહુ. પશુઓ પક્ષીઓ વૃક્ષની છાયામાં બેસી અને આરામ કરે છે. વટે માર્ગીઓ પણ વૃક્ષોની છાયામાં વિસામો કરે છે. બપોરે ખેડૂતો અને મજૂરો એમનું કામકાજ બંધ રાખી આરામ કરે છે. ગરમીથી રાહત મેળવવા માટે ભેંસો તળાવ કે ખાબોચિયાના પાણીમાં પડી રહે છે. બાળકો પણ ઘરમાં બેસી અને ઇન્ડોર ગેમ્સ રમે છે. માથું ફાડી નાખે એવી ગરમીના કારણે જ કદાચ કવિશ્રી લાભશંકર ઠાકરે એવું કહ્યું હશે કે સૂર્યને શિક્ષા કરો. ચાલો, ત્યાર પછી બીજો નિબંધ આપણને આપવામાં આવેલો છે હોળી નિબંધ. તો હોળી જે છે તે ફાગણ મહિનાની પૂનમના દિવસે મનાવવામાં આવતો હોય છે. હોળી નિબંધ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ખૂબ જ સરસ રીતે આપણે દર્શાવેલો છે. તમે વીડિયો સ્ટોપ કરી, પોઝ કરીને અથવા તો આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી શકો છો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ અ, આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દ આપી તેનો વાક્ય પ્રયોગ કરો, જેના કુલ બે માર્ક્સ છે. પહેલું એમાં આપણને આપેલું છે ઉત્કંઠા. તો ઉત્કંઠા એટલે કે જિજ્ઞાસા અથવા તો આતુરતા. વાક્ય બનશે, પરીક્ષાના પરિણામ જાણવાની ઉત્કંઠાથી તે રાત્રે ઊંઘી શક્યો નહીં. જંગ, જંગ એટલે કે યુદ્ધ અથવા તો લડાઈ. તો અહીંયા વાક્ય બનશે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે ઓગણીસો એકોતેરમાં થયેલ જંગમાં ભારતે વિજય મેળવ્યો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ બ, આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દ આપી તેને વાક્યમાં પ્રયોગ કરો. આશીષ, તો આશીષનું વિરુદ્ધાર્થી થશે શાપ અને વાક્ય બનશે ગુરુજીએ શિષ્યને આશીષ આપ્યો, પરંતુ દુષ્ટ કર્મ કરવા બદલ તેને શાપ પણ મળ્યો. સતનું વિરુદ્ધાર્થી થશે જૂઠ. વાક્ય બનશે સતનો માર્ગ કઠિન છે, પરંતુ જૂઠનો માર્ગ સરળ લાગે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ ક, આપેલા રૂઢિપ્રયોગનો અર્થ આપી તેનો વાક્યમાં પ્રયોગ કરો. દંડ આપવો એટલે કે સજા કરવી. વાક્ય બનશે રાજાએ ચોરને જેલમાં પૂરી દંડ આપ્યો. આય આવી એટલે કે શક્તિ આવી. વાક્ય બનશે પચીસ માઇલ ચાલીને આવેલા મુસાફરોને લીંબુ પાણીને ગ્લુકોઝ આપતા તેમનામાં થોડી આય આવી.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ ડ, આપેલ વાક્યમાંથી સંજ્ઞા શોધો, જેના કુલ બે માર્ક છે. પહેલો સવાલ, સાંજ પડતા ગાયોનું ધણ પાદરમાં દેખાવા લાગ્યું, તો અહીંયા ધણ એટલે કે સમૂહવાચક સંજ્ઞા. મુંબઈ દરિયાકાંઠે વસેલું શહેર છે, તો મુંબઈ એ વ્યક્તિવાચક સંજ્ઞા થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, આપેલા વિશેષણનો ઉપયોગ કરી વાક્યમાં પ્રયોગ કરો. સ્વચ્છ, તો અહીંયા વાક્ય આવશે આકાશ સ્વચ્છ છે. નબળું, તો વાક્ય બનશે માતા નયન નબળા કરીને જુએ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચે આપેલ જાહેરાતના આધારે પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ પાંચ માર્ક છે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે સમર્થ ટૂર્સ આયોજિત પાવાગઢ પ્રવાસ જે છે એની આપણને અહીંયા માહિતી આપેલી છે અને એના ઉપરથી આપણે અહીંયા લખવાના છે પ્રશ્નોના ઉત્તર. એમાં પહેલો સવાલ, પ્રવાસમાં કયા સ્થળે વૈજ્ઞાનિક અજાયબી જોવા મળી શકે, કેવી અજાયબી? તો પ્રવાસમાં ટુવા સ્થળે વૈજ્ઞાનિક અજાયબી જોવા મળી શકે. ટુવામાં એક કુંડમાં ગરમ પાણી તો એક કુંડમાં ઠંડુ પાણી છે. બીજું, પ્રવાસમાં કયા કયા ધાર્મિક સ્થળોનો સમાવેશ કરેલ છે? તો લાભા મંદિર, પોઈચા મંદિર, ડાકોર, ગલતેશ્વર, પાવાગઢ વગેરે ધાર્મિક સ્થળોનો સમાવેશ કરેલ છે. ત્રીજું, એક દાતા તરફથી સાઠ હજાર રૂપિયા શાળાને પ્રવાસ અર્થે મળેલ છે, તો કેટલા વિદ્યાર્થીઓને ઉપરના પ્રવાસમાં લઈ જઈ શકાય? તો એક વિદ્યાર્થી દીઠ પંદરસો રૂપિયા હોવાથી ચાલીસ વિદ્યાર્થીઓને પ્રવાસમાં લઈ જઈ શકાય. ચોથો સવાલ, પ્રવાસમાં જમવા અને રહેવાની શું વ્યવસ્થા હોય છે? તો સવારે ચા નાસ્તો, બપોરે ફૂલ થાળી અને સાંજે હળવું ભોજન આપવામાં આવશે. રાત્રિ રોકાણ કોમન હોલમાં રહેશે. પાથરવાનું, ઓઢવાનું તથા તાસીર મુજબ દવાઓ સાથે લઈ જવાની રહેશે. પાંચમો સવાલ, પ્રવાસ ક્યારે અને ક્યાંથી ઉપડશે? તો પ્રવાસ ત્રેવીસ ત્રણ બે હજાર વીસના રોજ સવારે છ વાગે અમદાવાદથી ઉપડશે. પ્રશ્ન નંબર સાત અ, વિચાર વિસ્તાર કરો, બેમાંથી એક, જેના કુલ પાંચ માર્ક છે. ચાલો, પહેલો વિચાર વિસ્તાર આપણને આપ્યો છે, નમતાથી સૌ કોઈ રીજે, નમતાને બહુમાન, સાગર નદીઓ ભજે છોડી ઊંચા સ્થાન. તો પ્રસ્તુત પંક્તિમાં કવિએ નમ્રતાનો મહિમા સમજાવ્યો છે. નમ્ર માનવીઓને જે સ્થાન પ્રાપ્ત થાય છે તે અભિમાની માનવીઓને પ્રાપ્ત થતું નથી. કવિએ સાગર અને પર્વતના ઉદાહરણ દ્વારા આપણને તથ્ય સમજાવ્યું છે. નદીઓના નમ્ર સ્વભાવના સાગરને મળવા દોડી જાય છે. અભિમાની અભિમાનમાં રાચતો પર્વત ઊંચો હોવા છતાં નદીઓ તેને છોડી અને સાગર ભણી દોડી જાય છે. જે મનુષ્યનો અહંકાર અક્કડ રહે છે અને નમતા નથી તેમનો કોઈ પણ ભાવ પૂછતું નથી, તેમને કોઈ ખરા દિલથી આદર આપતું નથી. નમ્ર મનુષ્યને દરેક જણ હૃદયપૂર્વક માન આપે છે, તેનું કોઈ પણ કામ અટકી પડતું નથી. કહેવતમાં પણ સાચું જ કહ્યું છે કે નમે તે સહુ ને ગમે. ત્યાર પછી છે બીજું, ન બોલવામાં નવ ગુણ. ઘણી વખત અધકચરા જ્ઞાન સાથે કોઈ વાતમાં કૂદી પડવું એના કરતાં ન બોલવામાં મજા છે. ન બોલવામાં નવ ગુણ આ મુજબ છે. કોઈનું હૈયું દુભાય નહીં, કોઈના કજિયા કંકાસમાં નિમિત્ત ન બનાય, શત્રુ ઊભા ન થાય, આપણો વાંક ન નીકળે, વ્યાપાર જીવનમાં રહસ્ય ન છતાં થાય, કોઈની નિંદા ન થાય, બીજાની ખાનગી વાત કહેવાય ન જાય, લોકોનો વિશ્વાસ તૂટે નહીં અને મનની શાંતિ જળવાઈ રહે. બ, આપેલ ગદ્યનું પદ્યમાં અને પદ્યનું ગદ્યમાં રૂપાંતર કરો, જેના કુલ ત્રણ માર્ક છે. પહેલું, અમે સૌ એક જ માતાના સંતાનો છીએ, ખમીરવંતા ભારતના ઘડવૈયા છીએ. અમે સૌ એક માતના છૈયા, અમે ભડ ભારતના ઘડવૈયા.
ચાલો, ત્યાર પછી બીજું, કરુણા કેવી છે? તરસને કારણે મરવા પડેલા ગધેડાને જોઈને સંઘના યાત્રાળુઓ હરિના જન એને જોઈને કરુણાથી હરિ હરિ એમ બોલીને એ સ્થળ છોડીને આગળ ચાલવા લાગ્યા. ત્યાં એક સાચો યાત્રી ગધેડાની આ દશા જોઈ અને દુઃખી થયો, ઊભો રહ્યો, કરુણાર્દ્ર હૃદયે ગધેડા પાસે ગયો. તેની કાવ્ય પંક્તિ આ પ્રમાણે બનશે. હરિના જન કરુણાથી બોલી હરિ હરિ ચાલવા માંડ્યા અગાડી સ્થળ પર હરિ. ગધેડાની દશા જોઈ દુઃખી એક જન ઊભો રહ્યો, પાસે ગયો પીગળેલે મને. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલી પરિસ્થિતિઓ વિશે તમારા વિચારો લખો, કોઈ પણ બે, જેના કુલ છ માર્ક્સ છે. ચાલો, પહેલી પરિસ્થિતિ આપણને આપેલી છે કે ગણિતની કચાશ દૂર કરી વધારે ગુણ મેળવવા તમે કેવા પ્રયત્નો કરશો? તો ગણિતની કચાશ દૂર કરી વધુ ગુણ મેળવવા માટે અગત્યના સૂત્ર અને પદ્ધતિઓ સમજી અને નિયમિત અભ્યાસ કરવો. કોઈ મુશ્કેલી આવે તો શિક્ષક અથવા મિત્રોની મદદ લેવી જોઈએ. સતત મહેનત અને ધીરજથી ગણિતમાં સારા ગુણ મેળવી શકાય. બીજો સવાલ, સમાજમાં કઈ કઈ સંસ્થાઓ કે જીવદયા પ્રવૃત્તિઓ દ્વારા ઘાયલ પશુ પંખીઓને બચાવવામાં આવે છે? તો સમાજમાં ઠેર ઠેર ગામે ગામ જુદી જુદી જ્ઞાતિઓના લોકોએ પશુ પંખીઓને બચાવવા તેમજ એમની કાળજી લેવા કેન્દ્રો ઊભા કર્યા છે. કેટલાક ધાર્મિક ટ્રસ્ટો છે, કેટલીક ગૌશાળાઓ છે. મૂંગા પશુ પંખીઓ માટે ખૂબ જૂના કાળથી સમાજ એની વ્યવસ્થા કરતો આવ્યો છે, જે પૈકી કર્તવ્ય જીવદયા કેન્દ્ર મોરબી શહેરમાં ઘાયલ અને અપંગ શ્વાનને આશરો આપતી સંસ્થા છે અને જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ સુરેન્દ્રનગર દ્વારા ઘાયલ પક્ષીઓની સારવાર કરવામાં આવે છે. ત્રીજો સવાલ, તમે કોઈ બહાદુરીનું કામ કર્યું છે ક્યારે? તો હા, એકવાર હું અને મારા મિત્રો ઘરથી અડધો કિલોમીટર દૂર આવેલા રમતના મેદાનમાં રમીને ઘરે ઘરે પાછા ફરી રહ્યા હતા. શિયાળાની સાંજનો સમય હોવાથી રસ્તા ઉપર ઘણું ખરું અંધારું થઈ ગયું હતું. તેવામાં એકાએક ઝાડી પાછળથી એક કૂતરું આવીને મારા મિત્રના કપડા ઉપર નખ મારવા લાગ્યું અને જોર જોરથી ભસીને તેને કરડવાનો પ્રયત્ન કરવા લાગ્યું. આમ એકાએક થયેલ કૂતરાના હુમલાથી મારા મિત્રની સાથે સાથે હું પણ ડરી ગયો. હું ડરેલો હોવા છતાં મારા મિત્રને એકલો મૂકી અને ભાગી જવાને બદલે તેને બચાવવાનો પ્રયાસ કરવાનું નક્કી કર્યું. મેં આસપાસ નજર કરી તો મને ઝાડનું એક મોટું ડાળું નજરે પડ્યું. મેં તેને પૂરી તાકાતથી ઊંચું કરી અને કૂતરા ઉપર ફેંક્યું. અચાનક તેના શરીર ઉપર થયેલા પ્રહારથી તે ડરીને ભાગી ગયું અને આમ મેં મિત્રને કૂતરાના હુમલાથી બચાવી લીધો હતો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, આપેલ શબ્દના આધારે વાર્તા પૂર્ણ કરો, કોઈ પણ એક, જેના કુલ આઠ માર્ક છે. એક જંગલ, જંગલમાં પ્રાણીઓની સભા ભરાય, એટલામાં શિયાળાના મોબાઈલની રિંગ વાગી અને પછી તો તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો કે આખી જે વાર્તા છે તે આપણે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલી છે. તમે આ સમગ્ર સોલ્યુશન જે છે તેને પોઝ કરીને, સ્ટોપ કરીને જોઈ શકો છો અથવા તો આ જે સમગ્ર સોલ્યુશન છે તેની પીડીએફ પણ મેળવી શકો છો. બીજી વાર્તા, એક વેપારી વેપાર કરવા દેશ છોડીને પરદેશ ગયો, ખૂબ પૈસા કમાયો, પરંતુ તો આ અધૂરી વાર્તા પણ અહીંયા તમારી સમક્ષ આપણે દર્શાવેલી છે. તમે વીડિયો પોઝ કરીને અથવા તો આ સમગ્ર સોલ્યુશન જે છે dritiya satrant parixa બે હજાર પચીસ તેની પીડીએફ મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી આપણને કહ્યું છે કે તમારી શાળામાં યોજાયેલા શિક્ષક દિનનો અહેવાલ તૈયાર કરો.
તો જુઓ, અમારી શાળા શ્રી ગૌરસ વિદ્યાલયમાં દર વર્ષે શિક્ષક દિન ઉજવવામાં આવે છે. એના કારણે આજે એમને શિક્ષકનું મહત્ત્વ સમજાયું છે. આ પ્રસંગે શાળાના સભાગૃહને તોરણોથી શણગારવામાં આવ્યું હતું. મંચ ઉપર આપણા સદગત વિદ્વાન રાષ્ટ્રપતિ રાધાકૃષ્ણનું ભવ્ય ચિત્ર મૂકવામાં આવ્યું હતું. સરસ્વતી દેવીની પ્રાર્થનાથી કાર્યક્રમની શરૂઆત થઈ. શાળાની વિદ્યાર્થીનીઓએ સ્વાગત ગીત રજૂ કર્યું. શાળાના આચાર્ય શ્રી રાઠોડ સાહેબે દીપ પ્રગટાવી રાધાકૃષ્ણના ચિત્રને પુષ્પહાર પહેરાવ્યો. પછી શાળાના વરિષ્ઠ શિક્ષક શ્રી શિક્ષક શિક્ષક શ્રી જીવનની હૃદયસ્પર્શી ચિતાર આપી. શિક્ષક દિનનું મહત્વ સ્પષ્ટ કર્યું. વિદ્યાર્થીઓએ શિક્ષક દિનના મહત્વ વિશે વક્તવ્ય આપ્યું. વિદ્યાર્થીઓએ શિક્ષક દિનમાં ભાગ લીધો હતો. આજે અમારા અમારામાંના ઘણા વિદ્યાર્થીઓએ શિક્ષક બન્યા હતા. તેમણે હોશે હોશે અમારા શિક્ષકોની જેમ અધ્યયન કાર્ય કરાવ્યું. છેલ્લા તાસમાં અમારા બધાય નામ, અનુભવો પૂછવામાં આવ્યા અને રાષ્ટ્રગીતની ધૂન સાથે શિક્ષક દિન સમારંભ પૂર્ણાહુતિ થઈ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ અ, આપેલા શબ્દોના શબ્દકોશના ક્રમમાં ગોઠવો. ચાલો, માત, ભડ, દેહ, ભૂખ, પાણી, પંથુ અને વિજય. તો એમાં આવશે પહેલાં દેહ, પાણી, પંથુ, ભડ, ભૂખ, માત અને વિજય. જનાર્દન, વિદુર, ભીમ અને ધર્મરાજ. તો પહેલાં જનાર્દન, ત્યાર પછી ધર્મરાજ, ત્યાર પછી ભીમ અને ત્યાર પછી વિદુર. ત્યાર પછી શબ્દ આપેલ શબ્દ જોડકા વાંચી બંનેના જુદા જુદા અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. પાળ અને પાર. તો પાળ એટલે કે કિનારો અને પાર એટલે અનેક. તો જુઓ, પાળ પર અનેક પક્ષીઓ હારબંધ બેઠા હતા અને ગામડાઓમાં ચકલીઓનો પાર નથી. એવી રીતે બીજો શબ્દ છે વાળ અને વાર. તો વાળ એટલે કે માથાનો વાળ અને વાર એટલે વખત અથવા સમય. એમના વાક્યો જોઈએ તો રેખાના વાળ ખૂબ લાંબા છે અને રેખાને વાળ ઓળતા ખૂબ વાર લાગી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, કોઈ એક વિગતમાંથી પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ પાંચ માર્ક છે. ચાલો, ટકાઉ અને મજબૂત રમકડા બનાવો, જુઓ અને ખરીદો. રમકડા બનાવવાની સ્પર્ધા જે છે તેના વિશેની આપણને અહીંયા માહિતી આપેલી છે અને માહિતી ઉપરથી આપણને કેટલાક પ્રશ્નો પૂછેલા છે, પ્રશ્નોના ઉત્તર આપણે આપવાના છે. પહેલો સવાલ, આ સ્પર્ધાના આયોજનની વિશેષતા શી છે? તો રમકડાના વેચાણનો દસ ટકા નફો અનાથ આશ્રમના બાળકોને આપવો. બીજું, માટી અને કાગળના રમકડા બનાવવા બગીચો શા માટે પસંદ કર્યો હશે? તો કે માટી અને કાગળના રમકડા બનાવવા અનુકૂળ રહે તે માટે. આ સ્પર્ધા માટે સોસાયટીએ કઈ કઈ સામગ્રી બાળકોને આપવી પડશે? તો કે કાગળ, માટી અને લાકડું. ચોથો સવાલ, અનાથ બાળકોને આ સોસાયટી કેવી રીતે મદદ કરી શકશે? તો રમકડાના વેચાણનો દસ ટકા નફો આપીને. પ્રાર્થના સોસાયટીમાં રહેતા હોય તો તેઓ કઈ સ્પર્ધામાં ભાગ લઈ શકશે નહીં? તો જવાબ આવશે બધી જ સ્પર્ધામાં ભાગ લઈ શકશે નહીં, સોરી, બધી સ્પર્ધામાં ભાગ લઈ શકશે. મિત્રો, અહીંયા આપણે આ ધોરણ સાતનું ગુજરાતી વિષયનું dritiya satrant parixa બે હજાર પચીસનું આજે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ સાતના ગુજરાતી સિવાયના જે અન્ય વિષયો છે તેમના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ dritiya satrant parixa બે હજાર પચીસનું આ પ્રશ્નપત્ર તમને પસંદ આવ્યું હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના dritiya satrant parixa બે હજાર પચીસના દરેક વિષયના પ્રશ્નપત્રો મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો.